નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલ ઉપર તો મિત્રો હાલમાં જે છે સોશિયલ મીડિયા પર ભુવાજીની રીલ અને જે વિડીયો ઘણા બધા વાયરલ થતા હોય છે તે જુથી મિત્રો તાવાની મેલડી અને જે માળવાળી મેલડી તરીકે પ્રસિદ્ધ છે એવા જે છતુ ભુવાની જે મેલેડીની જે વાત છે જેના મિત્રો રીલ્સ અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થતા હોય છે જેની અંદર મિત્રો તાવામાંથી ભુવાજી ઉકળેલા તેલમાંથી પૂરીઓ કાઢે છે અને ચમત્કાર કરે છે જે બાબતે મિત્રો ઘણા બધા શ્રદ્ધાળુઓ પોતે જાય છે અને પોતાની બાધા માનતા રાખે છે અને જોશ જોવડાવે છે જે બાબતે મિત્રો આજે સતુભા ભૂવા છે તેને લઈને એક વિવાદ ઊભો થાય છે અને જેની અંદર મિત્રો એક વ્યક્તિનું કહેવું છે કે જેનું નામ છે દીપકભાઈ ચુડાસમા જેનું કહેવું છે કે મિત્રો સતુભા ભુવાને જે ત્યાં જાય તે લોકો પાસેથી પૈસા પડાવે છે અને હજારો રૂપિયા લોકો નાટ લૂંટે છે એ જેવી વાતનું રેકોર્ડિંગ મિત્રો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જોર પકડી રહી છે અને જે ઝડપથી વાયરલ થઈ રહી છે તો તમે પણ મિત્રો સાંભળો કે ખરેખરથી શું છે હકીકત મિત્રો આપણા વિડીયોનો ઉદ્દેશ કોઈ પણ ભુવાજીને બદનામ કરવાનો નથી પરંતુ મિત્રો ખરેખરથી તમને શું લાગે છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કોણ સાચું ને કોણ ખોટું

અને ટુકમાં અત્યારે જાજા સમય પછી આ છોકરા છોકરાન ખોળિયા ભુવન ખોળિયા ઉતરેલા છે માતાજી અને જૂનો થડો અન્યા બે વાડી વટી રોડ ઉપર છે ન્યા મોટું મંદિર છે એટલે જૂનો થડો છે કે નહીં હવે ઈ એમાં કઈ નામ નિશાન કઈ છે ને ઈ માતાજી નું મંદિર એનું ગણે માતાજી નું મંદિર છે પણ એમાંથી જૂની સ્ટોરી એવી કઈક છે કે જેતે સમય આ જે ઝહલો વાગરીયો તો કે નહીં ઈ નયાથી નીકળો તો બે માણસ ને સંતાન નોતું ને મેણા મારતો જગત ને એમ નયાથી માતાજીને એને કીધું તો કે મારે હવે તો કા મરી જાવ અને કા તો બાવડું થઈ અને નયાથી માતાજી એને દીકરો ને એવું દીધુંતું અને પછી એને પાહે નયાઈ પાહેથી ગજરુ બાપા પાસે અને અત્યારે અહીંયા આ વાડીમાં નયા બેઠા છે કામ માતાજી અમારા દેવી પૂજક છે બરાબર હા અને દેવી પૂજક ના માતાજી જે તમારી ભાઈ નું કામ કરે છે આવી સ્ટોરી છે ને હા એટલે ટૂંકમાં એના ઘડીયા બાપે પૂંજેલી ને એના પૂર કેમ ઘણી આપણને મળે એમ એના બાપ દાદાનો વ્યવહાર હતો માતાજી એ છોકરા ને મળ્યો એમ તો હવે માતાજી બધા નથી બરોબર ને નહીં તો હવે માણા ભેદભાવ ભેદભાવ રખાય નઈ ને નો નોંધ રખાય તો તમે કોળી છો ને હા તો આપડે બધા દેવી પૂજક છીએ બરાબર હા હવે દેવી પૂજક બધા બે ને ખાવું પીવું તો પડે ને અમે ખાઈએ જ છે ખાવ છો ને

રામાપીરે સૌરા મંડપ કર્યો તો સૌરા મંડપ ની માલિકો અઢાર વરણ એને હેઠળ બેહાર હતું ને એને કીધું હતું કોઈ નાચ જાય કોઈ રાખશો નહીં એટલે અમે તો એ વખત ના માલ્યા લાવી છે અમારી માટે બધા માણસ છે એ મનુષ્ય એક જાત છે બાકી કઈ વસ્તુ નહીં અને બીજી વસ્તુ એક થી સમાચાર છે મને કે જ્યાં તાવા કરે છે એ સતુ ભોવા એના હજાર હજાર રૂપિયા લે છે હજાર હજાર રૂપિયા નથી લેતા તો કેટલા લઈશ તાવા નિમિત્તે તો એને તાવો કરવો હોય તો તાવ ખર્ચો કેટલો થાય એક તાવસો રૂપિયા ની મસાણી નો દસ શેર નો તાવો થાય જેમ વાળ કરે ને પણ હું રૂપિયા લેવાનું મેલડી અમારી દેવી છે પણ એ મેળવી માં વાઘરી ની મેળડી માલવાળી એની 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 આટું હું લાવે ક્યાં લેશ પૈસા એની આટું લઈશ મસાણી મેળી નો દસ શેર નો તાવો તમે વાળ કરો તો તમારે ખાતું દેવું પડે કે ન દેવું પડે અરે પણ હજાર રૂપિયા હે ના પણ હજાર રૂપિયા લેતા જ નથી પણ હું એમ કઉ છું કેટલા લઈશ જેની માથેથી થી વાવણી હોય એની માથે તાવા ના પાંચસો રૂપિયા લે અને એ થી એ દસ હજાર તાવો થાય એના બાકી દસ હજાર નો તાવા વસ્તુ લાવી દે ત્યાં પૈસા જોતા પણ એ નથી વાત દાદા તમે ધરમ કામ કરે છે તમારે એવડી બધી માનવ ઉભે રહો ઉભે રહો માનવ કે સરકારી નોકરી યાદ હોય એને સરકાર પગાર આપે તરી કામ કરે કે ન કરે હા આ તો આની માથેથી જેની માથે વાળા એની માં એની માથે ગમે એવું હોય એને વાળી નાખે હમ ઈ સિવાય લેતા નથી માલવાળી નો નહીં મસાણીમાં હોય કે મેલડી તો ખરા કે નહી જ છે શું કામ લેવી છે ધર્મ નામે રૂપિયો નો લેવો જોઈએ ને અને એ રૂપિયો પાછો ક્યાં થાય છે એ તમને ખબર છે હે ક્યાં થાય છે

આવી રીતે કેટલી દીકરીઓ છે અને બીજા મહિના ની પેલી તારીખે પાંચ અનાજ દીકરીઓ હાવ મા બાપ વગર ની હોય એને સમુલગન લગ્ન કરવાના છે અને બીજા જે સમૂહ કરે ને એકાવન થી હજાર સિત્તેર હજાર નો માખો સેટ આવે ને કરિયાવર નો એ લાવી દે અને અહીંયા આપડે એક દીકરી નો દોઢ થી બે લાખ નો કરિયાવર કરવાનો છે બીજા નંબર માં જે કોઈ ગરીબ દીકરીઓ આપડે ધ્યાનમાં હોય મને કીધેલું છે ગરીબ દીકરી હોય ખરેખર જરૂરિયાતમંદ હોય એનો બાપ નો હોય માં હોય ભલે પણ ગરીબ હોય અને ખરેખર જરૂર હોય તો એના નાખી દેવું પૈસા વપરાય માતાજી હોય ને ભાઈ માનો કે બગદાણા ધામ છે હા હવે બગદાણા માં રૂપિયો ક્યાંથી આવે છે કોણ દઈ થાય છે ખબર છે આપણને હા બધા જાહેર દાના આવે છે અને હવે તો નામ લેવાય છે પેલા નામ ન લેવાતું પણ અત્યારે તમને ખબર છે કે ન્યા કોઈ નો રૂપિયો કોઈને દીધો અત્યાર સુધી મને જો હું વિજપડી ગામ થી બોલું છું બરાબર કિલોમીટર થાય છે અમને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી હજી કોઈ નું નાનામું જેટલું દાન આવે નું આવે છે અત્યારે હું તમને નામ ને પોચ ફડાઈ દઉં તો પહોંચ ફાટે ઈ તમે થી દેવા જાવ તો હા તો અત્યારે પૈસા તો થી લેવાય છે તમે પોતાને તમારી મરજી હોય ને તો ત્યાંથી લેવા ગઈ છે બરાબર અને જે આ સતુ હોય જે ધંધા ચાલુ કર્યા છે ને कॉल तो होल्ड पर मुकवा कृपा कर लाइन पर रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही The person you are speaking with has put your call on hold. Please stay on the line. तमारो call hold पर मुक्वामा आवे उचे कृपा करीने line पर रहो. आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है. कृपया लाइन पर बने रही. The person you are speaking with has put your call on hold. Please stay on the line. तमारो call hold पर मुक्वामा आवे उचे कृपा करीने line पर रहो. आप जिस व्यक्ति, व्यक्ति, व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है व्यक्ति ने कॉल करियो छे, तेमने तुम्हारा कॉल होल्ड पर रखियो कृपा करी लाइन पर बनिया रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन यू आर स्पीकिंग विथ हैजुट यूर कॉल ऑन होल्ड प्लीज स्टे ऑन द लाइन ने कॉल करो कॉल होल्ड पर राखयो छे। कृपा करी लाइन पर बनिया रहो आप जिस व्यक्ति से बात कर रहे है उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन यू आर स्पीकिंग विथ हैजुट हेलो હલો હલો મેં કીધું બે રિંગ મારી છે ઉપર તો હમણાં એનો હામો ફોન આવે ને એટલે હું તમને લઉં નંબર આપી દો નંબર આપી હું તમને આગળ વાત જ કરે તો ફોન આવે ને એટલે મારે આમે જે વધારે જરૂર પડે એમ છે એની ફોન નહી ઉપડે જ નંબર છે ને એટલે ફોન નથી ઉપડતા ખાલી સેવ હોય ને એનો ઉપડે કારણ કે જોરા વાળા ને એટલા ફોન આવે ને એટલે ફોન એને ઓટો કટ કરેલા છે અંકુ નંબર આવે ને ઓટોમેટિક કપાઈ જાય

અને પણ ઓલા ગયા એને હા તો ઈ તો વાત છે હા તમને ખબર પડે તરત જાગો છો તો ઈ પેલા નો રખાય તમારી પાસે ગજરૂ બાપા બાપાએ પૂજી લીધી બરોબર ગજરુ બાપાએ પૂજી રજા લીધી અમારે દેવી પૂજક કોઈ રજા દીધી છે તમને પૂજવાની

ત્યાં માણસો ને સુવિધા કેટલી છે સંડાસ બાથરૂમ ને એવું છે બેનો માટે છે બેનો માટે હું બનાવ્યું છે સંડાસ બાથરૂમ એટલે પાકા બનાવ્યા છે હા પછી ભાઈઓ માટે ભાઈઓ માટે નથી ભાઈઓ માટે નળ છે ખુલ્લી હા ખુલ્લી નળ છે બરાબર પછી અહીંયા બેહવાનો કઈ સાયો છે શેડ છે મોટો શેડ જમવાની વ્યવસ્થા જમવાની દર રવિવારે પોવા બટેટા તાવાની પૂરીઓ કરે મોટો તાવો થાય અને પેંડા અને કળી ગાંઠિયા એવું એવું બાકી બીજાની ના લારીઓ છે